જૂનાગઢમાં આવેલી સાંપ્રત સંસ્થા ખાતે લાયન્સ ક્લબ જુનાગઢ ગિરનાર દ્વારા વૃક્ષારોપણ કરાયું, જેમાં લીમડો, પીપળો તેમજ ફળ ઝાડ વગેરે કુલ 51 વૃક્ષોનું સંસ્થામાં રોપવામાં આવેલ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. લાયન્સ ક્લબ જુનાગઢ ગિરનાર સહયોગથી કાયમી આ વૃક્ષોની માવજત અને ઉછેર થાય તેવા સંસ્થા દ્વારા સંકલ્પ કરેલ છે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણી આ સંસ્થા છે, આમ તો અતિ ગંભીર દિવ્યાંગ બાળકો માટેની છે કે જે સામાજિક રીતે દિવ્યાંગ હોય, અને સામાજિક રીતે દિવ્યાંગ એટલા માટે કહું કે સિંગલ વાલી અથવા તો બેમાંથી એકેયની ગેરહાજરી હોય એવા બાળકોને આપણે એડમિશન આપીએ છીએ. એમની સાથે સાથે જે વાતાવરણ અત્યારે એવું ઊભું થયું કે લાયન્સ ક્લબ જુનાગઢ જે ગિરનારની ટીમ છે, એમાં હું પણ સભ્ય છું. અમારી સમગ્ર ટીમ દ્વારા આજે અહીંયા 51 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. વૃક્ષો એવા છે, આંબા, પછી ચીકુ છે, દાડમ છે, કે જે બાળકોને ઉપયોગી થાય ભવિષ્યમાં. એમની સાથે સાથે લીમડો અને પીપળો, આ પણ વૃક્ષોનું વધારે પ્રમાણમાં વાવેતર કર્યું છે, જેથી કરીને સમાજને શુદ્ધ હવા મળે, વાતાવરણ એકદમ શુદ્ધ થાય. આવા આયુર્વેદિક સારા વિચારથી અને બાળકોને ઉપયોગ થાય એવા વિચારથી 51 વૃક્ષોનું વાવેતર કર્યું. સમગ્ર જે લાયન્સ ક્લબ ગિરનારની સમગ્ર જે ટીમ છે એ સતત હાજર રહી અને તમામ વૃક્ષોનું વાવેતર કરવાની સાથે અમે એ પણ એક નિયમ લીધેલ છે કે આ વૃક્ષો મોટા થાય અને સારી રીતે ઉછેર થાય તેવી અમારી સંસ્થા વતી હું ખાતરી આપું છું. એમની સાથે સાથે અમારા લાયન્સના પ્રમુખ શ્રી ભોજાણી સાહેબ તેમજ અમારા લાયન્સના હેડ શ્રી જયકિશનભાઈ દેવાણી, સાથે સાથે એમની સાથે આવેલા તમામ અમારી સમગ્ર ટીમ જે લાયન્સ ક્લબની છે એ આજે તમામ વૃક્ષો વાવી અને એક જે વાતાવરણ છે સંસ્થાનું એકદમ વધારે વધારે હરિયાળું બને એવા સતત અમારા પ્રયત્નો છે. સમાજને એક જ મેસેજ છે કે જેનું સમાજમાં કોઈ નથી એને તો આપણે બધા મદદ કરતા હોય, ધીમે ધીમે એમ કરી અને સમાજને કઈ રીતે હૂંફ આપીએ, સામાજિક રીતે અલગ અલગ રીતે કાર્યક્રમો કરતા હોય, પણ જે વૃક્ષોનું જતન છે એ નાના છોડથી મોટા વૃક્ષો થાય તેવા સતત અમારા પ્રયત્નો રહેશે. એ તકે લાયન્સ ક્લબ ગિરનાર અને અમારી સમગ્ર ટીમ આ કાર્યક્રમમાં સતત તત્પર રહેશે.